નમસ્કાર મિત્રો, ખેડૂતો માટે માઠા સમાચાર આવ્યા છે. આગામી 7 દિવસ વરસાદની આગાહી આવી ગઈ છે. 24 ઓક્ટોબરથી વરસાદનું જોર વધશે. 27થી 28 ઓક્ટોબરના સમગ્ર ગુજરાતમાં વરસાદ માહોલ જોવા મળશે. ગાજવીજ સાથે સામાન્ય મધ્યમ વરસાદની આગાહી છે. ગુજરાતમાં ભારે વરસાદની ચેતવણી. હવામાન વિભાગે 25થી 26 ઓક્ટોબરના રોજ અનેક જિલ્લાઓમાં ચેતવણી જાહેર કરી છે. હવામાન વિભાગે આગામી દિવસોમાં ગુજરાત રાજ્યમાં ભારે વરસાદની શક્યતા અંગે ચેતવણી જારી કરી છે. વિભાગના જણાવ્યા અનુસાર 23 ઓક્ટોબરથી 29 ઓક્ટોબર સુધી રાજ્યના વિવિધ ભાગોમાં હળવોથી મધ્યમ વરસાદ ચાલુ રહેશે. ખાસ કરીને 25 અને 26 ઓક્ટોબરના રોજ ભારે વરસાદની આગાહી છે. હવે વાત કરીએ જિલ્લા પ્રમાણેની આગાહી વિશે. હવામાન વિભાગના જણાવ્યા મુજબ 25 ઓક્ટોબરના રોજ સુરત, નવસારી, વલસાડ, દમણ, દાદરા નગર હવેલી, ડાંગ, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ અને દીવમાં ભારે વરસાદની આગાહી છે. જ્યારે 26 ઓક્ટોબરના રોજ ભરૂચ, પોરબંદર, જૂનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, રાજકોટ અને દીવમાં પણ ભારે વરસાદની આગાહી છે. માછીમારોને આ 2 દિવસમાં દરિયામાં ન જવાની સલાહ આપવામાં આવી છે. વિભાગે જણાવ્યું છે કે આ સમયગાળા દરમિયાન પવનની ગતિ 35થી 45 કિલોમીટર પ્રતિ કલાક સુધી પહોંચી શકે છે અને 55 કિલોમીટર પ્રતિ કલાક સુધીના પવનો ફૂંકાઈ શકે છે. પોર્ટ વોર્નિંગ DC 1 પણ હાલમાં અમલમાં છે. હવે વાત કરીએ વાવાઝોડાની. 24થી 26 ઓક્ટોબર દરમિયાન સૌરાષ્ટ્ર ક્ષેત્રમાં 30થી 40 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાય તેવી ચેતવણી જારી કરવામાં આવી છે. હવામાન વિભાગના ડિરેક્ટર ડો. એ. કે. દાસે જણાવ્યું છે કે દક્ષિણ પૂર્વ અરબી સમુદ્રમાં છેલ્લા 6 કલાકમાં 5 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ડિપ્રેશન સર્જાયું છે, જે ઉત્તરોત્તર પૂર્વ દિશામાં આગળ વધી રહ્યું છે. અમદાવાદની વાત કરીએ તો આજે આંશિક વાદળછાયું વાતાવરણ રહેશે. મહત્તમ તાપમાન 36 ડિગ્રી સેલ્સિયસ અને લઘુત્તમ તાપમાન 25 ડિગ્રી સેલ્સિયસ આસપાસ રહેવાની ધારણા છે. વિભાગે જણાવ્યું છે કે આગામી 2 દિવસમાં મહત્તમ તાપમાનમાં કોઈ મોટો ફેરફાર થશે નહીં, પરંતુ ત્યારબાદ 2થી 3 ડિગ્રી સેલ્સિયસનો ઘટાડો શક્ય છે. આગામી 4 દિવસ સુધી લઘુત્તમ તાપમાનમાં કોઈ નોંધપાત્ર ફેરફાર થશે નહીં અને પછી તેમાં પણ 2થી 3 ડિગ્રીનો ઘટાડો શક્ય છે. હવે અંબાલાલ પટેલની આગાહી પર નજર કરીએ. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ કહે છે કે બંગાળના ઉપસાગરમાં એક વાવાઝોડું બનવાની શક્યતાના કારણે 24 ઓક્ટોબરથી એક સિસ્ટમ મજબૂત થશે અને તારીખ 28 અને 29 ઓક્ટોબર સુધીમાં ભારે ચક્રવાત થવાની શક્યતા છે, જેમાં પવનની ગતિ 100થી 150 કિલોમીટર પ્રતિ કલાક જેટલી રહી શકે છે. બંગાળના ઉપસાગરમાં 23 અને 24 ઓક્ટોબરમાં એક વાવાઝોડું આકાર લેતું જોવા મળશે, જે 28 અને 29 સુધીમાં ભારે ચક્રવાતમાં ફેરવાઈ શકે છે. અંબાલાલ પટેલે વધુમાં કહ્યું કે બંગાળ ઉપસાગરમાં ભારે વરસાદ થઈ શકે છે. તારીખ 19 ઓક્ટોબરના દિવસે વાવાઝોડું અરબી સમુદ્રમાં આકાર લેતા જોવું મળશે. બંગાળ ઉપસાગરનો વાવાઝોડું દક્ષિણ ભારતમાં અસર કરશે. વાવાઝોડું અરબી સમુદ્રમાં પ્રવેશતા ભારે ચક્રવાતમાં ફેરવાઈ શકે છે. આ વાવાઝોડું પશ્ચિમ સૌરાષ્ટ્રથી દૂર રહીને રાજસ્થાનના ભાગો, પાકિસ્તાનના ભાગો અને ઉત્તર ભારતના ભાગોમાં જવાની શક્યતા રહેશે. જો કે એનો ટ્રેક હાલમાં કહી શકાય નહીં. આ માસના અંતમાં એક મજબૂત પશ્ચિમ વિક્ષેપ દેશના ઉત્તરીય પર્વતીય ભાગોમાં આવવાની શક્યતા છે. અરબી સમુદ્રનું વાવાઝોડું અને બંગાળ ઉપસાગરનો ચક્રવાત બંનેના અસરથી ગુજરાતનું હવામાન પલટશે. 7 નવેમ્બર બાદ પણ દક્ષિણ ભારતમાં ભારેથી અતિભારે વરસાદની શક્યતા છે, જેની અસર પણ ગુજરાતના કેટલાક ભાગોમાં જોવા મળી શકે છે. નવેમ્બર માસમાં દેશ સહિત ગુજરાતનો હવામાન પલટાશે અને શિયાળે અને ચોમાસું આવ્યું હોય તેવું જણાશે. બંગાળ ઉપસાગરમાં ગતિવિધિ દક્ષિણ ભારતમાં પ્રવેશી અરબી સમુદ્રમાં વાવાઝોડું પ્રવેશી શકે છે. અરબી સમુદ્રનો ચક્રવાત આવે તો રાજસ્થાન, ઉત્તર ભારતના ભાગો અને ત્યારબાદ ઉત્તર ગુજરાતના ભાગોમાં તેની અસર થઈ શકે છે. મિત્રો, આવી મોટી હવામાન અપડેટ્સ માટે ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આ સમાચાર તમે સાંભળ્યા તમારી પોતાની ચેનલ ગુજરાતી વાની પર. ધન્યવાદ.